નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ચેનલની અંદર. આજે આપણે સ્વાધ્યાય પોથીની અંદર પ્રકરણ નંબર ચાર જોશું, લાંબુ અને ટૂંકું. હવે જુઓ તો લાંબી વસ્તુઓ માટે સાચાની નિશાની અને ટૂંકી વસ્તુઓ માટે ખોટાની નિશાની. તો આવું તો તમને આવડે, લાંબી નિશાની કઈ છે, કઈ લાંબુ છે તો એમાં સાચાની નિશાની, કયું ટૂંકું છે એમાં ખોટાની નિશાની. જોઈ શકો છો તમે લાંબા ટૂંકાની. આવું તો તમારે સેકન્ડની અંદર પણ આવતું. ત્યારબાદ અનુમાન કરવાના છે. અનુમાન અનુમાન કઈ રીતે કરવાના જુઓ તો એક આપણે પાઠ્યપુસ્તકની અંદર કરેલું છે એ જ રીતે કરવાનું. ઝાડની ડાળી સુધી પહોંચવા માટે કુલ કેટલા ઘડા જોઈએ? તો ડાળી સુધી પહોંચવા માટે ઘડા દોરવાના અને પાંચ માટલા મૂકવા પડશે. હવે જુઓ તો કપ કપ દોરો તો ખબર પડે, તો દસ કપ મૂકવા પડે. પછી જીરાફ, જીરાફના મોં સુધી પહોંચવા માટે ઉંદર એકબીજા પર ગોઠવાશે. કેટલા ઉંદર આમ ગોઠવાય જોઈ લેવાનું, પાંચ. ત્યારબાદ જુઓ તો બબલુને રોડ ક્રોસ કરવા માટે કેટલા ડગલા ભરવા પડશે? નવ. આખે આખા બબલું નહીં દોરવાનો, ડગલા દોરી લેવાના એના. તાર પર કેટલા ખમીસ ટીંગાડી શકાશે? ચાર. દોરી ઉપર કેટલી તુકર લગાડી શકાશે? બાર. દોરી ઉપર તુકર લગાડતી જવાની, ગણતી જવાની. ત્યારબાદ જુઓ તો નીચે સ્કેલ આપેલી છે, સ્કેલ ઉપરથી શોધવાનું છે, માપ માપ લખવાનું છે શોધીને. તો કઈ રીતે લખવાનું જુઓ તો અહીંયા બે, મતલબ અહીંયા રહી એની લાઈન, તો અહીંયા લાઈનમાં શું આવે છે? ચાર, તો ચાર. ચાવી સાત સેન્ટીમીટર, રિમોટ દસ સેમી, દાંતિયો ચૌદ સેમી, કાંસકો. ત્યારબાદ બ જુઓ તો ટૂથબ્રશ ચૌદ, ત્યારબાદ આ કેન્ડી દસ સેમી, ત્યારબાદ પીછી બાર સેમી, પેન આઠ સેમી, પેન્સિલ સાત સેમી. ત્યારબાદ સામેનું જુઓ તો તમારી પાસે વસ્તુઓની લંબાઈ કેટલી છે એ માપન કરીને લખવાનું છે. ગ્લાસની લંબાઈ ચૌદ, કંપાસ બોક્સ વીસ, મોબાઈલ ફોન સોળ, કાળું પાટિયું છત્રીસ, સોરી એ તો ઘરનું હોય એ, બાકી આપણે સ્કૂલનું માપીએ તો ત્રણસો ને છાસઠ સેમી, તકિયો સો, હાથ રૂમાલ પચીસ, કાતર દસ, સાણસી પાંત્રીસ અને પુસ્તક અઠ્યાવીસ.
ત્યારબાદ જુઓ તો વર્ગખંડ, હવે એનું મીટર પટ્ટી વટે વડે કરવાનું છે. છ, બેઠક સાત, મમ્મીની સાડી પાંચ, પપ્પાનું પેન્ટ એક, તમારી ઊંચાઈ એક, તિજોરી બે, રસોડું ત્રણ, પલંગ બે અને બારણું બે. હવે જુઓ તો વસ્તુઓનું માપન આપણે શેમાં કરી શકીએ? મીટર, સેમીમાં કે શેમાં કરી શકીએ? દીવાસળીનું સેમી, પછી તિજોરી, વેલણ, તિજોરીનું મીટર, સેમી, કારનું મીટરમાં, સ્ટ્રીટ લાઇટનો થાંભલો મીટર, ચમચી સેમી, પાંદડું સેમી, બસ મીટર, ઘરથી મેદાનનું અંતર મીટર અને ઘરથી બસનું અંતર કિમી. ત્યારબાદ નીચે જુઓ તો આમાં સેન્ટીમીટર મીટર તમારે લગાડીને લખવાનું છે. ત્યારબાદ જોડકા જોડવાના છે. ત્યારબાદ કીડીને ખોરાક સુધી પહોંચવું છે તો માપપટ્ટીથી માપવાનો છે ને જો સૌથી ટૂંકો રસ્તો જણાવવાનો છે કયો છે, અને એના આધારે અહીંયા પ્રશ્નના જવાબ આપ્યા છે ને એ લખવાના છે. જો રસ્તાને માપી માપીને તમે લખી શકો છો કે એની લંબાઈ કેવડી થાય. અને સૌથી ટૂંકો રસ્તો તમે શોધો, રસ્તા નંબર પાંચ, સૌથી ટૂંકો રસ્તો રસ્તા નંબર પાંચ, અને કેટલા સેમીનો થઈશ? તો કે અઢાર સેમીનો. પછી જો નીચે એક નકશો આપેલો છે, નકશાને આધારે તમારે જવાબ દેવાના છે. આગળથી જોઈ જોઈને જવાબ લખેલા છે. આગ્રાથી આગ્રા રેલવે સ્ટેશનથી વધારે દૂર શું છે? તાજમહેલ કે ફતેપુર સીકરી? તો જોવાનું અને લખવાનું ફતેપુર સીકરી. હવે જો અહીંયા પણ એક આપેલો તમને નકશો, ચિત્ર, અને એ ચિત્રને આધારે તમારે શું લખવાનું છે? જવાબ. તો જો જવાબ લખતું જવાનું, કેલ્ક્યુલેશન કરતું જવાનું. તંબુથી ગામ સુધીનું અંતર, તો તંબુથી ગામ સુધીનું અંતર જોઈ લેવાનું કેટલું થાય? આવી રહ્યું ચારસો મીટર. સરવાળા બાદ બાકી કરવા પડે એમ હોય, જરૂર હોય એ રીતે કરી નાખવાનું. ત્યારબાદ જુઓ તો અંદાજિત માપન ને પેલું માપન બંને આપેલા છે.
જોયું? ત્યારબાદ દેડકાભાઈને કયો રસ્તો ટૂંકો પડશે? રસ્તા નંબર બે એને સૌથી ટૂંકો પડશે. અહીંયા જોડકા આપેલા છે, એ જોડકા પણ એક મીટર બરાબર સો સેન્ટીમીટર, હજાર સેમી બરાબર કેટલા થાય? હજાર સેમી બરાબર દસ મીટર. જો અહીંયા સાઈડમાં મેં તમને લખી દીધું છે. છ, જ, ક, જ, ટ, પછી ઠ, ચ, ઘ, ખ અને ગ. અહીંયા પણ સાઈડમાં લખેલું છે. એ રીતે જોડકા જોડી દેવાના, જેથી તમને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળી ગયું. મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા સહપાઠીને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you બાળ દોસ્તો.